અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. શ્રીપાદરાજં શરણં પ્રપદ્યે. ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. બ્રહ્મા હરિહર મૂર્તિ મનોહર, દંડ કમંડલુ શોભિત વર કર. કંથા કૌપિન અક્ષમાલ ધર, સુરવર ધાયા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. આનંદાબ્ધિ ઉર છલકાયે, દુઃખ નામ ક્યાંય ન જણાય. આધિ વ્યાધિ સહુ મન ગભરાય, આધિ વ્યાધિ સહુ મન ગભરાય. સુકૃત ફાલ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. સ્વાગતની શી કરું તૈયારી, સ્વાગતની શી કરું તૈયારી. તન મન ધન સહુ તુજ પરવારી, તન મન ધન સહુ તુજ પરવારી. જ્યાં દેખું ત્યાં તુજ બલિહારી, જ્યાં દેખું ત્યાં તુજ બલિહારી. રંગ ચઢાયા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. ગુરુ ઘર આવ્યા, વિઘ્નો સહુ દૂર સિધાવ્યા. દત્ત બાવનીમાં હવે આપણે આગળની પંક્તિને સમજવાનો પ્રયત્ન કરીએ. અધમ ઉદ્ધારણ તારું નામ, ગાતા સરે ન શાશા કામ. બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય રંગઅવધૂત બાપજીએ શ્રી દત્ત બાવનીમાં અત્યાર સુધીની શ્રી દત્ત પ્રભુએ કરેલી લીલાઓનું ગાન કર્યું. સાથે સાથે શ્રીપાદ શ્રી વલ્લભ અને નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજના અવતારોએ જે લીલાઓ કરી તેનું સુંદર રીતે અને સચોટ વર્ણન કર્યું. શ્રી દત્ત બાવનીના પાઠ કરવાથી તથા લાભનું વર્ણન હવેની પછી પંક્તિઓમાં આવે છે. અનુષ્ઠાનના વિધિ વિધાન પણ બતાવે છે. પરમ પૂજ્ય રંગ અવધૂત બાપજી કહે છે કે હે દત્તપ્રભુ, તું તો અધમોનો ઉદ્ધાર કરનારો છે. અત્યાર સુધી પણ આપણે જોયું કે ભગવાને કેવા કેવા કાર્યો કર્યા છે, ભક્તોની ભાવનાઓને સાકાર કરી છે. શ્રી રંગ અવધૂત બાપજી સ્વયં દત્તનો અવતાર છે. તેમણે જગતના લોકોના ઉદ્ધાર માટે આ દત્ત બાવનીની રચના કરી જગત સમક્ષ મૂકી છે અને કહ્યું છે કે દત્ત બાવનીના પાઠ કરવાથી અશક્ય કાર્યો પણ શક્ય બને છે. આધિ વ્યાધિ ઉપાધિ ટળી જાય છે અને સુખ શાંતિ પ્રાપ્ત કરી મોક્ષ પદને પ્રાપ્ત કરે છે. પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજ જ્યારે સ્થૂળ દેહે આ પૃથ્વી પર વિચરતા હતા ત્યારના એક બે પ્રસંગ છે તે આપણે જોઈએ. મુંબઈના પ્રખ્યાત નસ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર ભોસલે મસાજ પણ કરે અને તેઓ અવારનવાર નારેશ્વર તથા પૂજ્યશ્રીનો જ્યાં મુકામ હોય ત્યાં સમય કાઢી જવા લાગ્યા. નારેશ્વરમાં એક વખત વહેલી મળસ્કે તેમને જલમાનવના દર્શન થયા હતા. આ ડૉક્ટર ભોસલેએ પૂજ્યશ્રીને પ્રશ્ન કરેલો કે બાપજી, ધ્યાન, કુંડળી જાગૃતિ, સ્વરોદય, આસન, પ્રાણાયામ વગેરે કંઈ સમજાતું નથી. પૂજ્યશ્રીએ કહ્યું કે કોક દિવસ સમજાવીશ. એ વાતને સમય વીત્યો. પૂજ્યશ્રીનો મુકામ વણખૂંટાના હનુમાન દાદાના મંદિરે હતો. આદિવાસીઓની શાળાના મકાનમાં તેમનો નિવાસ રાખેલો હતો. ડૉક્ટર ભોંસલે પણ ત્યાં આવ્યા હતા.
એકાએક એવું બન્યું કે તે ઓરડામાં ધૂપની સુગંધથી ખૂબ જ સુવાસ ફેલાઈ ગઈ. અમે બધા સ્તબ્ધ થઈ ગયા. કોઈ કશું જાણી શક્યું નહીં અને કોઈ કશું બોલી શક્યું નહીં. ધૂપની સુવાસ ધીરે ધીરે બંધ થઈ અને ડૉક્ટર ઝબકીને જાગ્યા હોય એમ ભાનમાં આવ્યા. પૂજ્યશ્રી એટલું જ બોલ્યા, ક્યો ડૉક્ટર, ભઈ મતવાલી પિયા કે દીદાર પાએ, હો ગયા સમાધાન? પૂજ્યશ્રીએ યોગ, સમાધિ વગેરે અંગેના પૂછેલા પ્રશ્નોના ઉત્તર આ રીતે ડૉક્ટરને આપી દીધા. પણ ડૉક્ટર તે સમયે બોલ્યા, બાપજી, હું તો અહીંથી ઉચકાઈ ગયો હતો. થોડા સમય પછી મને ઈશ્વરનું દર્શન થયું. ઈશ્વર તો શું, પણ તેમના સ્થાન પર આપ જ ત્યાં બિરાજમાન હતા. મારા આનંદની કોઈ અવધિ નથી. હું ધન્ય થઈ ગયો. આવા અનુભવ પછી ડૉક્ટર પૂજ્યશ્રીના રંગે રંગાઈ ગયા. પૂજ્યશ્રી દક્ષિણ ગુજરાતમાં ભક્તોના ભક્તિભાવથી ભીંજાતા ભીંજાતા પ્રવાસમાં હતા. ડૉક્ટર ભોંસલે પણ સાથે હતા. બારડોલીથી પલસોદ થઈ અકોટી જવાનું હતું. પૂજ્યશ્રીએ પૂછ્યું, ડૉક્ટર, કેટલી રજા લઈને નીકળ્યા છો? ડૉક્ટર કંઈ કોઈની નોકરી કરતા ન હતા, સ્વતંત્ર જ હતા. તેથી તેમણે કહ્યું, હું તો મુક્ત છું, આપ આજ્ઞા કરો. પૂજ્યશ્રીએ કહ્યું, તો ચાલો થોડા દિવસ સાથે ફરો. અને હું પછી ઉમેર્યું, આપને માટે કોઈ વિશિષ્ટ શોખની પણ સગવડ કરવાની હોય તો કહેજો, થઈ જશે. ડૉક્ટરે કહ્યું, ના બાપજી, એવું કંઈ ખાસ નથી. પાન સિગરેટનો શોખ છે, પણ તે તો હું સાથે લાવ્યો છું. અને ડૉક્ટર ભોસલે પૂજ્યશ્રી સાથે પ્રવાસમાં જોડાઈ ગયા. અકોટી બારડોલી તાલુકાનું ગામ, ત્યાં મુકામ થયો. પૂજ્યશ્રીથી થોડે દૂર શ્રી ગોવિંદભાઈ પટેલના શ્રી રંગસદનમાં ડૉક્ટરનો મુકામ રહ્યો. પ્રવાસ ધાર્યા કરતા લંબાયો અને ડૉક્ટર સાહેબના પાન ખૂટી ગયા. સિગરેટ તો ગમે ત્યાંથી ગમે તે બ્રાન્ડની મળે, પણ પોતાના ટેસ્ટનું પાન ક્યાંથી લાવવું? અને જગત નાટકી એ સૂત્રધારની લીલા તો જુઓ, સવાર પડે અને ડૉક્ટરના રૂમના બારણા આગળ કોથળીમાં તેમના ટેસ્ટ મુજબના પાન, જરૂર મુજબના પાન મુકાઈ જાય. ડૉક્ટર હેરાન થઈ ગયા. મારા જ ટેસ્ટનું પાન અને અહીં આ રીતે. એક દિવસ તો રાત્રે જાગવા માટે તેમણે ગોવિંદભાઈ પાસે એક માણસ માગ્યો. બધાને થયું કે ડૉક્ટરનું કંઈક ખોવાઈ ગયું છે કે શું, ચોરને પકડવો છે કે શું? પેલો માણસ આખી રાત જાગતો રહ્યો, પણ સવાર પડી કે પાન પેલી પહેલાંની માફક જ તે જગ્યાએ મૂકેલા દેખાયા.
ડૉક્ટરના આશ્ચર્યનો પાર ન રહ્યો. બાપજી સાથેનો પ્રવાસ પૂર્ણ કરી તેઓ મુંબઈ પહોંચ્યા. મુંબઈ પહોંચી ડૉક્ટર સીધા પોતાના પાનવાળાની દુકાને ગયા ને પૂછ્યું, મારું પાન કોઈ લઈ જતું હતું? પાનવાળાએ કહ્યું, હા, એક ઉંમરલાયક સાધુ લઈ જતા હતા અને પૈસા પણ આપી જતા હતા. મેં એમને કહ્યું કે પૈસાની કંઈ જરૂર નથી, એમનું ખાતું અહીં ચાલે છે. તો કહે, એ તો મારા મહેમાન છે, તેથી તેમના પાનના પૈસા તો મારે જ આપવા પડે. ડૉક્ટરની આંખ ભીની થઈ ગઈ. અવધૂત, યહ તુને ક્યાં કિયા? મારે માટે આટલું કષ્ટ, પૈસાને સ્પર્શ ન કરનાર પૈસા પણ આપી દીધા. આ ડૉક્ટર ભોસલે પૂજ્યશ્રીની જ નહીં પરંતુ પૂજ્યશ્રીના માતૃશ્રી રૂકમાંબા માતાની પણ ખૂબ સેવા કરી. આધિ વ્યાધિ ઉપાધિ સર્વ ટળે સ્મરણ માત્રથી સર્વ. શ્રી દત્ત ભગવાનની ભક્તિ કળિયુગમાં જલ્દીથી ફળ આપનારી છે. શ્રી દત્ત ભગવાનની લીલાગાન સમી દત્તબાવનીના પાઠ કરવાથી શ્રી દત્ત પ્રભુ અત્યંત અને ખૂબ ઝડપથી પ્રસન્ન થાય છે. તેમના ફક્ત સ્મરણથી જ આધિ, વ્યાધિ અને ઉપાધિ એટલે કે સંસારની તમામ વ્યાધિઓ દૂર થાય છે અને અંતે મોક્ષપદ પ્રાપ્ત થાય છે. આ સંસાર ત્રિવિધ તાપથી બળી રહેલો છે. સંસારમાં કોઈ જીવ કળિયુગમાં શાંતિ અનુભવતો નથી, ત્યારે શ્રી દત્ત પ્રભુના સ્મરણ માત્રથી જ તે શાંતિને પામે છે. દત્ત પ્રભુની કૃપા જલ્દીથી મળે છે. શ્રી દત્ત પ્રભુ એવો તો દયાળુ છે કે તેને માટે મોટા યજ્ઞાદિ કરવાની કશી જરૂર નથી. ફક્ત તેના ગુણગાન ગાવા અને આર્દ્ર ભાવે પોકાર કરવાથી અંતર્યામી સાક્ષાત પ્રભુ હાજર થાય છે અને પોતાના ભક્તોના દુઃખ દરિદ્રનો નાશ કરી અને તેને મુક્તિના માર્ગે મૂકે છે. આ રીતે સંસારની ત્રણેય પ્રકારની આધિ, વ્યાધિ, ઉપાધિમાંથી ઉગારવા માટે શ્રી દત્તપ્રભુના શરણે જવું, સ્મરણ કરવું જોઈએ. પરમ પૂજ્ય રંગઅવધૂત બાપજીએ કહ્યું છે કે શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરાત્મન. દરેક શ્વાસે શ્રી દત્ત પ્રભુનું સ્મરણ કરવાથી આત્માને કોઈ જ દુઃખ રહેતું નથી, કારણ કે તેને આધિ, વ્યાધિ, ઉપાધિઓનો વિચાર કરવાનો પણ સમય મળતો નથી. જેને જેવો વિચાર જ નથી તે તેને કદી સ્પર્શ કરી શકતું નથી. જેનો જે વિચાર કરો તે જ પ્રાપ્ત થાય. તે પ્રમાણે શ્રી દત્તપ્રભુનું પ્રતિશ્વાસ સ્મરણ કરવાથી આધિ, વ્યાધિ, ઉપાધિઓ દૂર ચાલી જાય છે અને શ્રી દત્તપ્રભુનું સાનિધ્ય પ્રાપ્ત થઈ જીવન મુક્તિ પ્રાપ્ત થાય છે.
મારા પૂજ્ય પિતાજી અને માતાજી બંને દર ગુરુવારે 52 દત્તબાવનીના પાઠ આજીવન અવિરતપણે કર્યા છે. મારા પૂજ્ય પિતાશ્રીના જીવનમાં બાપજીની કૃપાનો એક પ્રસંગ જેઓએ તેમણે એક પુસ્તકમાં લખ્યો છે, જે આપણી સામે વાંચી સંભળાવું છું. 1973ની સાલમાં મારા મકાઈ સંશોધનના પરિણામોની ચર્ચા કરવા ઓલ ઇન્ડિયા મેઝ કોન્ફરન્સ ઉત્તર પ્રદેશના પંતનગર ખાતે, કે જે નૈનીતાલની નજીક આવ્યું છે, ત્યાં પંતનગર એગ્રીકલ્ચર યુનિવર્સિટી ખાતે જવાનું થયું, જેમાં સમગ્ર ભારતભરના મકાઈ સંશોધનના કાર્ય ઉપર ચર્ચા થવાની હતી. અમને પંતનગર ખાતે સારામાં સારા રેસ્ટ હાઉસમાં, કે જેને 5 સ્ટાર કહી શકાય તેવા રેસ્ટ હાઉસમાં ઉતારો આપ્યો હતો. અમારે ત્યાં લગભગ એકાદ અઠવાડિયું રોકાવાનું હતું. મને યાદ છે તે દિવસે બુધવાર હતો. સાંજે કોન્ફરન્સની કામગીરી પૂર્ણ કરી અમે સૌ રેસ્ટ હાઉસ પર આવ્યા અને તપાસ કરતા ખબર પડી કે રેસ્ટ હાઉસમાં પાણી આવતું નથી. વોચમેનને આ બાબતે પૂછતા તેણે જણાવ્યું કે પાણીની ઇલેક્ટ્રિક મોટર બળી ગઈ છે અને તેનું રિવાઇન્ડિંગનું કાર્ય ચાલુ છે, પરંતુ હજી સુધી રિપેર થઈ શકી નથી. બીજા દિવસે ગુરુવાર હતો. મારે વહેલા ઉઠવાનું અને મારા નિયમ મુજબ મારે 52 પાઠ કરવાના અને 7 વાગતા જ પંતનગર ખાતે મકાઈ સંશોધનનું કાર્ય જોવા નીકળી જવાનું હતું. વોચમેન સાથે વાત કરતાં તેને વિનંતી કરી કે ભાઈ, 2 ડોલ મને પાણી તું લાવી આપ. તો તેણે કહ્યું કે સાહેબ, પાણી અહીંયા બહુ દૂરથી લાવવું પડે છે એટલે તે શક્ય નથી. વોચમેનને મોટર બાબતે પૂછપરછ કરતાં તેણે જણાવ્યું કે આ લોકો મોટર રિપેર કરી રહ્યા છે, પણ જો રિપેર થઈ જશે તો પાણી આવશે, નહીં તો પાણી નહીં આવે. હું પોતે ચિંતામાં મુકાઈ ગયો. પૂજ્ય બાપજીને પ્રાર્થના કરી ને સૂઈ ગયો. સવારે 3 વાગે મારી આંખ ઉઘડી ગઈ. વોચમેન પાસે તપાસ કરતાં જાણવા મળ્યું કે 2 વાગ્યા સુધી માણસોએ મોટર રિપેર કરી, પરંતુ કાર્ય હજી પૂરું થયું નથી અને મોટર રિપેર થઈ નથી શકી. આથી હતાશા વ્યાપી ગઈ કે હવે પાઠ કેવી રીતે કરીશ, મારો આજે ગુરુવાર પડશે. તે ચિંતામાં ને ચિંતામાં હું બેસી રહ્યો.
થોડી વાર થઈ એટલે મને એમ થયું કે લાઈ નળ ખોલી જોઉં, પાણી આવે છે. પરંતુ એ જ નિરાશા વ્યાપી કે પાણી બિલકુલ આવ્યું નહીં. આમ ફરીથી હું 15-20 મિનિટ બેસી રહ્યો કે શું કરું, બાપજીને પ્રાર્થના કરી અને પછી માનવ સહજ સ્વભાવ પ્રમાણે ફરી મને એમ થયું કે લાવ નળ ખોલી તો જોઉં. અને મેં નળ ખોલ્યો અને મારા આશ્ચર્ય વચ્ચે બે મોટી ડોલ ભરીને પાણી આવ્યું. હું બહુ જ આનંદમાં આવી ગયો. આશ્ચર્ય પણ એટલું જ થયું કે પહેલાં તો પાણી બિલકુલ આવતું જ ન હતું અને આ પાણી આવ્યું ક્યાંથી? આજની તારીખે પણ આનો જવાબ મારી પાસે નથી. તે ફક્ત ને ફક્ત પૂજ્ય બાપજીની અસીમ કૃપા હોય તો જ આવું બને. હું મારો દૈનિક કાર્ય પરવારી અને પાઠ કરવા બેસી ગયો અને મારા પાઠ મેં સમયની અવધિમાં પૂર્ણ કર્યા અને ત્યારબાદ વોચમેન પાસે તપાસ કરતાં ખબર પડી કે સાહેબ, હજી મોટર તો રિપેર થઈ જ નથી, તો તમારે પાણી આવ્યું ક્યાંથી? આનો જવાબ હું આજે પણ આપી નથી શક્યો. ફક્ત એટલું જ છે કે પરમ પૂજ્ય રંગ અવધૂત મહારાજ પોતાના ભક્તોને ક્યારેય તકલીફમાં જોઈ શકતા નથી. સ્મૃતુગામી છે, યાદ કરતા જ તે ભક્તોની વહારે આવે છે અને તેમના સાત્વિક કાર્યો, સાત્વિક ભાવનાઓને ખૂબ સુંદર રીતે પરિપૂર્ણ કરે છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે.